અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ ઓગણસાઠ. ગુનો થતો અટકાવવાની પોતાની ફરજ હોય તે ગુનો કરવાની યોજના રાજ્ય સેવકે છુપાવવા બાબત. એક. જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને પોતાની એવી હેસિયતથી જે ગુનો થતા અટકાવવાની પોતાની ફરજ હોય તે ગુનો કરવાની સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા તેમ કરવાથી પોતે સરળતા કરી આપશે એવો સંભવ હોવાનું જાણવા છતાં એવો ગુનો કરવાની યોજનાનું અસ્તિત્વ કોઈ કૃત્ય કરીને અથવા ચૂક કરીને અથવા ગુપ્ત કોડના ઉપયોગથી અથવા માહિતી છુપાવવાના અન્ય કોઈ સાધન દ્વારા સ્વેચ્છાપૂર્વક છુપાવે અથવા એવી યોજના અંગેની જે રજૂઆત ખોટી હોવાનું પોતે જાણતી હોય તેવી રજૂઆત કરે. એ. ગુનો કરવામાં આવે તો તેને તે ગુના માટે ઠરાવેલી વધુમાં વધુ મુદતની એક બે મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા તે ગુના માટે ઠરાવેલી દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે અથવા બી. તે ગુનો મોતની અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર હોય તો તેને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અથવા સી. ગુનો કરવામાં ન આવે તો તેને તે ગુના માટે ઠરાવેલી વધુમાં વધુ મુદતની એક ચતુર્થાંશ મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા તે ગુનો માટે ઠરાવેલ દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. ઉદાહરણ: ક નામના પોલીસ અધિકારી પોતાની જાણમાં આવે એવી લૂંટ કરવાની તમામ યોજનાઓની માહિતી આપવા માટે બંધાયેલ હોવા છતાં અને લૂંટ કરવાની ખ યોજના કરે છે એવું જાણવા છતાં લૂંટ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી એવી માહિતી આપતા નથી. અહીં ક ગેરકાયદેસરનો કાર્યલોપ કરીને ખની યોજનાનું અસ્તિત્વ ક છુપાવે છે અને તેથી આ કલમની જોગવાઈ અનુસાર તે શિક્ષાને પાત્ર છે.